નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી પેલાડ જળ જંગલ જમીન બચાવ સમિતિ દ્વારા સોનગઢ તાલુકાના સેરુલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર આદિવાસી જનજાગૃત મહાસંમેલન યોજાયું હતું. સોનગઢ તાલુકાના ઉકાઈ જળાશય પર પંદરસો megawatt solar project, hydro pump storage તથા વન અભયારણ્ય બોરડાથી ખેરવાડા વિસ્તારમાં સરકાર લાવવા જઈ રહી છે, તેના વિરોધમાં શેરુલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર આદિવાસી જનજાગૃત મહાસંમેલનનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક આદિવાસી ભાઈ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને રીતસર સરકારના આ પ્રોજેક્ટનો વિરોધ કર્યો હતો. જેમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા, ધારાસભ્ય અનંતભાઈ પટેલ, માજી ધારાસભ્ય સર્વાનંદભાઈ ચૌધરી, સુનિલભાઈ ગામિત, સોનગઢ તાલુકા પંચાયતના માજી પ્રમુખ યુસુફ ગામિત સહિતના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. ઉકાઈ જળાશયો જેવો વિસ્થાપિત થાય છે એવા ગરીબ આદિવાસીઓ જળાશયમાં મચ્છીમારીની મંડળીઓ ચલાવી જીવન નિર્વાહ કરે છે, તે છીનવાઈ જવાની ભીતિ હોય તથા વિસ્તારમાં અભયારણ્ય લાવવા સરકારે વિચારેલ હોય તેનાથી પણ આ વિસ્તારમાં ઢોરઢાકર ચરાવતા લોકોને ઢોર ચરવા તકલીફ પડશે તથા વિસ્તારમાં રહેતા લોકોના ઘર છીનવાઈ જવાની ભીતિ હોય સરકારની આ સમગ્ર યોજનાઓનો વિરોધ કરીએ છીએ એવું હાજર તમામ આગેવાનો તથા સ્થાનિક લોકોએ એક સૂરમાં જણાવ્યું હતું. રિપોર્ટર વિકાસ પાટીલ સાથે કલ્પેશ વાઘમારે, લોકમૈત્રી ન્યૂઝ, તાપી.
ઉકાઈ જળાશયમાં જે ફ્લોટિંગ સોલાર નાખવાની એજન્સી દ્વારા તજવીજ કરવામાં આવી રહી છે, એની સાથે સાથે જંગલમાં અભયારણ્ય બનાવવાની તજવીજ કરવામાં આવી છે, એના વિરોધમાં અહીંના ગામના લોકોએ એનો વિરોધ કર્યો છે અને આદિવાસી જન આક્રોશ મહાસભાનું આયોજન કર્યું. એમાં સર્વે લોકોએ, અસરગ્રસ્તોએ એકી અવાજે અવાજ ઉઠાવ્યો કે અમે અમારા વિસ્તારમાં મસ્ત ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ જે વિસ્તરી રહ્યો હતો એ આ સોલાર યોજનાને લીધે દબાઈ જશે અને અમારી રોજીરોટી છીનવાઈ જશે, એટલે અમે બધા જ થઈને આ સોલાર યોજનાનો વિરોધ કરવાના છે. અમે પણ અહીંના આગેવાનોની સાથે એમનો સાથ સહકાર આપ્યો છે. આવનારા દિવસમાં આ આંદોલન હજુ વેગવંતુ કરીશું અને સોનગઢમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપીશું.
આજે સોનગઢના સેરુલા ખાતે આદિવાસી જનજાગૃતિનું સંમેલન મળ્યું હતું, જેમાં અમારા સાથી ધારાસભ્ય આનંદભાઈ પટેલ, માજી ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી, સુનિલભાઈ ગામિત સહિતના સમાજના અનેક શુભચિંતકો, આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા અને મોટી સંખ્યામાં વડીલો, યુવાનો અને માતા બહેનો અહીંયા હાજર હતા. જે ઉકાઈ જળાશયમાં અમારા હમણાં તારાંકિત પ્રશ્નોમાં પણ, મારી પ્રશ્નોત્તરીમાં પણ મેં પૂછ્યું હતું, ત્યારે ઉર્જા મંત્રી દ્વારા મને જણાવવામાં આવ્યું કે પાંચ જળાશયોમાં, એમાં ઉકાઈમાં પણ પંદરસો મેગાવોટનો સોલર પ્લાન્ટ નાખવા જઈ રહ્યા છે. ત્યારે વર્ષોથી જે લોકો અહીંયા વિસ્થાપિત થયા છે, એમની મંડળીઓ ચાલે છે, મચ્છીમારી કરીને એમનું જીવન નિર્વાહ ચાલે છે, ત્યારે આ સંપાદિત થયેલી જમીન અને ઉકાઈના જળાશય પર સોલાર પ્લાન્ટ આવવાથી એ લોકોની આજીવિકા છીનવાઈ જવાની છે. અને આ સોલાર પ્લાન્ટ પ્રોજેક્ટનો ઉપયોગ એ કોઈ આદિવાસીને કામ નથી લાગવાનો, પણ એ ઉદ્યોગો માટે લઈ જવાની વીજળી માટેનો આ આખો પ્રોજેક્ટ છે. ત્યારે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બીજું, અહીંયા એક અભયારણ્ય લાવવાની તજવીજ ચાલે છે, ત્યારે એ વિસ્તારમાં અમારા લોકો ઢોર ઢાકર ચરાવે છે. કેટલાક લોકોને સનતો પણ મળી છે, કેટલાક ત્યાં પોતાના ઘરો બનાવીને પણ રહે છે. તો અભયારણ્ય આવવાથી કે ઇકો સેન્સિટિવ ઝોન આવવાથી એ લોકોની જે પણ જમીનો ખેડી ખાય છે એ પણ હક અધિકાર છીનવવાની ભીતિ છે. ત્યારે આજે અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને અમે બધાએ નક્કી કર્યું છે કે હવે પછી અમે બસ જેટલા પણ પ્રોજેક્ટો હતા, નેશનલ હાઈવે હતા, એમાં બધી જ જગ્યાએ આદિવાસીઓએ પોતાની વિભા વિસ્થાપિત થઈને પોતાના ગામ, સમાજ અને સંસ્કૃતિ સાથે ભિન્ન ભિન્ન છિન્ન ભિન્ન થઈ ગયો છે. હવે અમે આદિવાસીઓ વિસ્થાપિત થવા માંગતા નથી, એટલે આ પ્રોજેક્ટનો અને આ અભયારણ્યનો અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જે પણ રણનીતિ ઘડશે એમાં અમે અંબાજીથી ઉમરગામના તમામ આદિવાસી સમુદાયના લોકો કોઈ પણ પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય કે સંગઠન નેવે મૂકીને બધા એક આદિવાસી તરીકે ભેગા થઈને આનો અમે સખત શબ્દોમાં આવનારા દિવસોમાં પણ, આજે પણ વિરોધ કરીએ છીએ, આવનારા દિવસોમાં પણ વિરોધ કરીશું. એના માટે જ્યાં પણ અમારે સડકથી લઈને સદન સુધી લડવું લડવાનું થશે અમે લડીશું.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.